સાતલપુરા તાલુકાના કલ્યાણપુરા ગામમાં ગ્રામજનોએ સ્થાનિક પ્રાથમિક શાળાની કામગીરી સામે ઉગ્ર નારાજગી વ્યક્ત કરી છે. ગ્રામજનોએ શાળામાં નિમાયેલ શિક્ષકોના વારંવાર ગેરહાજર રહેવાના આક્ષેપો સાથે શાળાને તાળું મારી તાળાબંધી કરી દેતા સ્થાનિક તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. કલ્યાણપુરા પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5 સુધીના 200થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને શાળામાં માત્ર 3 જ શિક્ષકો ફરજ બજાવે છે. ગ્રામજનોએ આક્ષેપો કર્યા છે કે આ શિક્ષકો નિયમિત હાજર રહેતા નથી અને પરિણામે બાળકોના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે.
આયર જીવણભાઈ મુરજીભાઈ. કલ્યાણપુરા ગામે
કેમ કલ્યાણપુરા ગામે સ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી છે? શું?
આજે અમારું સમસ્ત ગામ અહીંયા મળ્યું હતું અને શિક્ષણની હાલત છેલ્લા 10, 15, 20 વર્ષથી એટલી બધી ખરાબ થઈ ગયેલી છે અને જે અમારા આચાર્ય શ્રી દેવાભાઈ છે એને પોતાની મનમાનીનું વર્તન કરે છે. ગામનું કોઈ સાંભળતા નથી. ગામના અમારા ગામના પણ લગભગ 2 થી 3 રિક્ષાઓ આજે ધોકાવાડામાં શિક્ષણ માટે જાય છે અને ગામના છોકરાને કંઈ એકડી પાંચમાં ત્રીજા ધોરણવાળાને કક્કો કશું જ આવડતું નથી અને છતાંય જ્યારે કંઈ કામ ગમે એ વાત હોય એટલે ગામના સામે જ આવીને ઊભો રહે છે. એટલે અમે આજે બધે ગામે ભેગો મળીને એવું નક્કી કર્યું કે ભાઈ, જ્યાં સુધી આ માસ્તર, આ શિક્ષકની અહીંયાથી બદલી નહીં થાય ત્યાં સુધી અમે અમારા છોકરાઓને ભણવા મૂકવાના નથી, કારણ કે બહુ શિક્ષણની હાલત ખરાબ કરેલી છે. એટલે આખા ગામે સમસ્ત નિર્ણય એવો લીધો કે આપણે તાળાબંધી કરી દઈએ અને આપણા છોકરાને ઘરે લઈ જઈએ, જ્યાં સુધી આનું અમારું સોલ્યુશન ના થાય ત્યાં સુધી.
શાળાની ગુણવત્તા અને બાળકોના શિક્ષણ માટે ચિંતિત રહેલા ગ્રામજનો દ્વારા તાત્કાલિક પગલાં ભરવાની માંગ સાથે જિલ્લાના શિક્ષણ વિભાગને અપીલ કરવામાં આવી છે કે અહીંના ગેરહાજર શિક્ષકોની બદલી કરી નવા નિષ્ઠાવાન શિક્ષકોને નિમણૂક નીમવામાં આવે તેવી માંગ કરાઈ છે.
ગામમાં તકલીફ એ કે છોકરાને એક તો શિક્ષણ સારું નથી. દેવાભાઈ છે એ ફરવામાં જ રહે છે, સમાજ છે બીજી સેવામાં, નોકરી પૂરી બરોબર કરતા નથી. તો છોકરાનું શિક્ષણમાં તો કોઈને એકડો એકડો હજી કોઈને આવડતો નથી, તો અમે બદલી થઈ જાય સાહેબની, એ અમારી ગામ વતી બધી માગણી. અને અહીંયા ગામમાં શિક્ષણ સારું નથી, તે છોકરા 2-3 રિક્ષા ભરાઈને છે ધોકાવાડા જવું પડે.